ચાલો શીખીએ કે કેવી રીતે લેખિત ગુજરાતી ભાષાને ગુજરાતી અવાજમાં રૂપાંતરિત કરવી અને તે અવાજને અલગ પુરુષ અથવા સ્ત્રી અવાજમાં એવી રીતે રૂપાંતરિત કરવું અને તે અવાજો પણ સંપૂર્ણપણે મફતમાં ડાઉનલોડ કરો. સૌપ્રથમ વિડિયો વર્ણનમાં આપેલ લિંક પર જાઓ. પછી તમે તમારી ભાષા પસંદ કરી શકો છો અને આપેલ ટેક્સ્ટ એરિયામાં સીધા જ લખી શકો છો અથવા અન્ય સ્રોતોમાંથી ટેક્સ્ટ કોપી કરી શકો છો અને ટેક્સ્ટ એરિયામાં મૂકી શકો છો. અમે અન્ય સ્રોતોમાંથી નકલ કરીશું. પંચતંત્રની આ મજેદાર વાર્તા આપણને એક સુંદર સંદેશ આપે છે. આ વાર્તા આપણને શીખવે છે કે ક્યારેક એવો પણ સમય હોય કે જ્યારે આપણને કોઈની મદદ કે સહકાર ન પણ મળે. મુસીબતના એવા સમયમાં આપણી તીક્ષ્ણ બુદ્ધિ જ આપણી સાચી સાથી છે. મુશ્કેલીના સમયમાં પણ જે ડર્યા વિના સ્વસ્થ મનથી ઝડપથી વિચારવાની કાબેલિયત ધરાવે છે તે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાનું રક્ષણ કરી શકે છે.
પંચતંત્રની આ મજેદાર વાર્તા આપણને એક સુંદર સંદેશ આપે છે. આ વાર્તા આપણને શીખવે છે કે ક્યારેક એવો પણ સમય હોય કે જ્યારે આપણને કોઈની મદદ કે સહકાર ન પણ મળે. મુસીબતના એવા સમયમાં આપણી તીક્ષ્ણ બુદ્ધિ જ આપણી સાચી સાથી છે. મુશ્કેલીના સમયમાં પણ જે ડર્યા વિના સ્વસ્થ મનથી ઝડપથી વિચારવાની કાબેલિયત ધરાવે છે તે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાનું રક્ષણ કરી શકે છે. પંચતંત્રની આ મજેદાર વાર્તા આપણને એક સુંદર સંદેશ આપે છે.